મુખ્યમંત્રી ભગવંત માને હરિયાણાને વધુ પાણી આપવાનો ઇનકાર કર્યો. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને હરિયાણાને વધુ પાણી ન આપવાનો નિર્ણય લીધો છે. તેમનું કહેવું છે કે રાજ્ય પાસે વધારાનું પાણી ઉપલબ્ધ નથી. તેમણે જણાવ્યું કે હરિયાણાને એક વર્ષ માટે જે પાણી ફાળવવામાં આવ્યું હતું તે 10 મહિનામાં જ વપરાઈ ગયું છે. હવે તેઓ બાકીના 2 મહિનાઓ માટે વધુ પાણી માંગે છે, પરંતુ હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. તેમણે પંજાબની નહેર સિસ્ટમમાં સુધારો કરીને પાણીનો ઉપયોગ 21થી 22%થી વધારીને 60% સુધી પહોંચાડ્યો છે, જે દર્શાવે છે કે રાજ્ય હવે પોતાના જ પાણીનો ઉપયોગ કરી રહ્યું છે અને વધારાનું પાણી ઉપલબ્ધ નથી. હરિયાણા સરકારના મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ પંજાબ સરકાર પર દબાણ બનાવવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને આ દાવાને ખોટું અને ભયજનક ગણાવ્યું છે. તેમણે કહ્યું કે હરિયાણા સરકારના દાવા ખોટા છે અને પંજાબના હક પર હુમલો છે. પંજાબના કૃષિમંત્રી કુલદીપસિંહ ધાલીવાલે કહ્યું છે કે હરિયાણા અને કેન્દ્ર સરકાર અમારી પાણીના હક પર હુમલો કરી રહી છે. તેમણે ઉમેર્યું કે જેમ એક પરિવારનો વડો પોતાના પરિવારના ખર્ચ માટે દરેક પૈસા બચાવે છે, તેમ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને દરેક બૂંદ બચાવીને ખેડૂત અને પંજાબીઓ માટે બચાવ કરી રહ્યા છે. આ વિવાદમાં પંજાબના તમામ રાજકીય પક્ષો એક જ મંચ પર ઊભા થયા છે અને પંજાબના હકની રક્ષા માટે એકતા દર્શાવી છે. મુખ્યમંત્રી માને જણાવ્યું કે પંજાબના પાણી પંજાબને જ છે અને હું એક બૂંદ પણ અન્યાયથી લઈ જવા દઈશ નહીં.
हरियाणा दिल्ली सब जगह विवाद।
पानी का कोई विवाद नहीं है लीगली तौर पे, और आंकड़े जो हैं वो पंजाब के पक्ष में हैं। हमने जितना पानी उनको अलॉट किया था एक साल के लिए, वो अपना 10 महीने में इस्तेमाल करके फालतू 2 महीने का पानी मांग रहे हैं। और उनके पास सिर्फ यही तर्क है कि पहले हमें मिलता रहा है जी 10-15 साल से, अब पहले वाली बात नहीं रही। हमने अपना कनाल सिस्टम ठीक कर लिया। जब हमने ओथ ली थी 16 मार्च 2022 को, तब हम 21-22% पानी अपने खेतों के लिए इस्तेमाल कर रहे थे। अब हम 60% से ऊपर चले गए। हमने पाइपें दबा के खेतों तक पानी पहुंचाया, नहरों का, पुरानी कस्सियाँ, सुए, रजबाए हमने पुनर्जीवित किए। तो हमारा पानी, पंजाब का पानी हम खुद इस्तेमाल करने लगे, हमारे पास फालतू पानी नहीं है।